અરે આ જગતનો બાપ કાળિયો ઠાકર ધારે ને એને જીરોમાંથી હીરો બનાવી નાખે હો. તો હવે આપણે વાત કરીએ ને તો લાલો કૃષ્ણ સદા સહાયતે. હવે આ મૂવીનું એક ગીત કીર્તિદાન ગઢવીના કંઠે ગવાયું હતું અને એ જ ગીતને અત્યારે હાલ રાજ ગઢવીએ ગાયું છે, તેમના રાગમાં ગાયું છે અને ખરેખર ખૂબ સારું એવું રાજ ગઢવીએ ગીત ગાયું છે. હમણાં હું તમને એ ગીતનો વીડિયો બતાવું, પણ એ વીડિયો બતાવું એ પહેલાં કોમેન્ટ બોક્સની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી નાખજો અને તમે આ રાજ ગઢવીનો એ વીડિયો જોવો.
બાકી તો બધું એ ખોટું, બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો. માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં. જીવતું અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું.